જેવો મુર્ગો આવે એનો હું પાડી જ નાખું. એક્ટિવા બેક્ટિવા ને બાઇક બાઇક જે આવી હું પાડી નાખું. જો પેલા કાકો આવી ગઈ. આ ભાત હાથ તો ઈવન પાડું. કેટલા જો કાકા?
મારા ખેતર અમે જતો હતો.
તો મને લઈ જાઓ ને એટલા સુધી.
શું કહો મને?
મારે મોડું થાય, મારે બૈરું બીમાર છે, મને લઈ જાઓ.
તો સાચું કે પેલા શોખન ખાજી તા ભેજાને.
સાચું, મારા બૈરાને કસમ ભાઈ, સી મોઢું પડી, પેલું પેટમાં દુખાવે છે. લઈ જાઓ ને એટલા સુધી મને.
હા, પેલા હજી નહીં, હું આટલા હજી જ જાઉં.
હા હા, લઈ જાઓ.
તેના કડલામાં બધું લાવી આપણે વેચીને એક્ટિવા લેતા આવીએ.
મારે એક્ટિવા લાવવાની આ.
લેવી જ છે ને તારે?
હા.
તો હાલ જ લેવડાવું હેડ.
લાડુ કેટલી વાર લાગશે?
હાલ આપણે જઈએ બહાર વેચીને પછી એક્ટિવા લેતા આવીએ.
તો કાચી મારે નહીં ભાઈ.
ના મારે મારતી છે.
તો મારે તો એક્ટિવા લેવી આજ વળી.
એવું હોય તો લેવડાવું હેડ હમણાં હાલ જ.
એટલે એક્ટિવા કશી કટલા મુઘા હશે રાણી.
હા,
આ મુઘા નહીં હોય. કાચી મારે મારે એક્ટિવા જ લેવી આજ.
તારે એક્ટિવા જ લેવી છે કે? હા, તો હું તને એક્ટિવા લઈ આલું હેડ.
હા હડો.
લ્યો ભાઈ, ચો હેડ્યા?
કોણ છે?
ચો એના જઈએ કોમથી.
ચોય ના આવો તમે.
કોણ?
અમે તો એના જ છો.
આ શું ચો લઈને હેડે?
તમે ચો એના હો?
અમે હોય ના જ છો, નહીં ઓળખતા?
ના, પહેલી વાર જોઈએ.
ચો હેડે?
આ જાવું તું કડલા વેચવા, લેવું કે એક્ટિવા ભાઈને? હા, ભત્રીજા.
એક્ટિવા લેવી તો એક્ટિવા તો આયે હજુ તો
હા, એવું હોય તો કેટલા માલવાની તમારે?
તમારે જેટલા આવશે તો એ અલગ બતાવો મને, બતાવો પેલા,
અમારા આવા છે બાબા વસ્તુ એ. હા, એ તો પછી જોઈએ આપણે.
બતાવો ને તમે.
અને અરે બતાઈ.
આ તો મારું પહેરવાનું.
2 લાખની ગાડી હે, એમને એમ ના આવે.
હા, તો તારે એક્ટિવા નહીં લેવી?
મારું જતું રહ્યું.
શું જતો રહ્યો તો?
લાવજો ભાઈ.
આ બે કડા ચોંદી ના આવ્યો. હમ ના હોના ના બે.
ઓના આવશે 1.5 લાખ રૂપિયા, બરોબર? અને ઓનો આવશે 50,000, બે 25-25 હજારના. બોલો, શું કરવું? લેવાય?
શું કરવું, લેવી એક્ટિવા? હા,
આવી એક્ટિવા નહીં મળે પાછી હો,
તારે અમન જોવા દે પેલા.
જોઈ લો.
કાકા, 2 લાખ તો ના લઈ, 1.5 લાખમાં લઈ લઈએ.
હા, તો ચેલા લે. ઓરે ભાઈ, એક્ટિવા તો જો આપણે
આમ બરોબર હલવા જો.
શું કહું હું તમને?
હા.
ભાવ ઓછો નહીં થાય થોડા ઘણો?
થોડા ઘણો ના.
થોડો તો ઓછો કરો.
ના ના, હું મારે કેટલા મહેનત લા.
તો નંબર પ્લેટ જોઈએ.
નંબર પ્લેટ એક તૂટી ગઈ.
એવું હે?
નંખાઈ દીધું તો કોઈ વાંધો નહીં.
હા, તો નમકાઈ દો, પણ થોડો ભાવ ઓછો કરો.
ના ના, ભાવ ઓછો ના થાય.
1.5 લાખમાં, 1.5 લાખ.
1.5 લાખ રૂપિયા નહીં ચાલે?
હું જ 2 લાખમાં લાવ્યો તો.
2 લાખ.
ને તમે વાપરી નહીં હોય, 2 લાખમાં લાયા ડાયરેક્ટ.
કાલ જ લાઈન, કાલ જ આજ વેચું.
શું કરવું બોલ, લેવી તારે?
એટલા તો લઈ આવી હું.
હા તો હેડ.
શું બોલો?
તો ચલો હાલશો તમે?
કીધું ને 2 લાખમાં એક્ટિવા લઈ ગયો.
સારું, 2 લાખ હાલો, પણ મારે એક વસ્તુ હાલે, મારે રહ્યું મારે કોમ.
તો આખું લઈ જજો, મારું નહીં જોતું.
આખું ના,
પણ એક્ટિવા નહીં લેવી?
એક્ટિવા તો લેવી, પણ મારે કોમનું હોય.
હવે તો પછી ચૂપ રે કે શોખ.
કાકા, નંબર પ્લેટ નહીં હલાવા તો નહીં આપણે?
હા, આપણે પૂછી લઈએ બધું.
હા, પૂછી લેડો.
હું શું કહું, આ નંબર પ્લેટ નહીં તો હલવા એવું તો નહીં ને?
હા. અરે ના, આગળ આગળ તમે ટેન્શન લો.
આગળ છે.
તો પાછળ નંખાઈ દીધું.
એવું છે એમ? આગળ છે નંબર પ્લેટ.
હલો, આવજો. જવું પડશે. લડો, હું જાઉં. આ ચાવી લટકી.
એવું હે? સારું,
હો.
હાલો કાકા.
તને શું આવડે?
આવડે કાકા.
બે જા ચેડે.
ચેડે ના પેનો મારતો ઓટો હોય એક.
ત્યાં બેસ તો ખરા.
ચેડો કરો
બે જા.
કાકા, તો શીખવાડો.
હાલ તારે ના શીખાય, પગે નહીં પોકળા ને એક્ટિવા શીખવી ના આવડે તને હાલ.
પોકી બધું એ ચેક કરો. આવડે વળી.
તો હાલ તું પાછી એક્ટિવા.
ના, પાછી ના યાર, માર ચલાવે તો એમ એમ શું કરા લીધી તાણી?
પણ હાલ તારે ના ચલાવાય.
તો તાણી શું કરા લીધી છે?
તો પછી તું ઘેર જઈને ચલાવજે.
એ ઘેર તો ના હોય, ખુલ્લું છે બધું.
વો ચલાવીએ.
પણ કાકી ગાડી લઈ લે હારી.
નહીં લઈ લે તો.
તમારી જેવી વળે એ.
હવે તને એક્ટિવા લાગે પાછી હાલ દઉં હમણે.
ભાઈ, એક્ટિવા તમે કાકી લઈ લે, પછી તમે તો પછી ઘરમાં લે મેલ દો ચાવી.
લેટ બેસજી આગળ.
હાય.
પાડે તો નહીં ને તું મને?
ના, નહીં ભાઈ.
તો છે એમ થોડા ઘણી. એ લા લે, તને તો આવડતી નહીં.
એ કાકા, શું બનો? પણ તો મને આવડતી નહીં.
મને તો આવડે. તું બેસજી ચેડે, મોડું થાય.
મને આવડે. ના, એક વાટો નહીં. હા.
તું ચેડે બેસ કીધું ને. લે બેસી જટ.
કાકી તો હાલે નહીં ભાઈ, તમે નહીં હાલતા.
સો નિયાલે મૂકી હે તું ઘેર.
આ જતી વાડે એ.
જબ્બર મુર્ગા હાથ ભાઈ, એક જ ઝાટકે મારે 2 લાખનો ખર્ચ થઈ ગયું. હવે એ પકડાય ને તો બરોબર પકડાય. એ હલવા હું તો છૂટો. મારે નીકળવું પડશે વહીથી, નકર હલવાય.